જ્યાં એક તરફ લોકો સાપને જોઈને અવારનવાર ડરી જતા હોય છે અને તેને મારવાની કોશિશ કરે છે, તો બીજી તરફ સર્પપ્રેમી રવિ મીના સાપ સાથે રમવાનું કૌશલ્ય ધરાવે છે. ગંગાપુર જિલ્લાના નયાગામના રહેવાસી સર્પમિત્ર રવિ મીનાએ અત્યાર સુધીમાં તો હજારો સાપના જીવ બચાવ્યા છે અને લોકો તેમને સર્પમિત્રના નામથી ઓળખે છે. સ્નેક ફ્રેન્ડ રવિ મીના સાપને બાબુના નામથી બોલાવે છે અને તેને રેસ્ક્યુનો કોલ મળતા જ તરત જ તે દોડી સાપને બચાવી લે છે, ત્યાં પહોંચી જાય છે અને રમત રમાડતા રમાડતા તેને પકડી લે છે. તેઓ સાપને પકડીને સુરક્ષિત રીતે જંગલોમાં છોડે છે. રવિ મીના સાપને પકડે છે કે જાણે બાળક દોરડા વડે રમતું હોય એ રીતે. રવિ મીનાના સાપ પકડવાના ઘણા વીડિયો પણ સોશિયલ મીડિયામાં તમે જોયા હશે. ત્યારે આ બાબતે રવિ મીના કહી રહ્યા છે.
मैंने करीबन तीन से चार हजार सांपों का रेस्क्यू करके सुरक्षित उन्हें जंगल में छोड़ दिया। लगभग हमारे भारत में दो सौ सत्तर प्रजाति सांपों की है, उनमें से केवल दस ही प्रजाति के सांप जहरीले हैं। हमारे क्षेत्र में दो सांप जहरीले, कॉमन करेत और इंडियन स्पेक्टिकल कोबरा। इनके अलावा जो भी ये सांप हमारे क्षेत्र में है सब बिना जहर वाले हैं।
રવિ ગંગાપુર શહેર, કરૌલી, દોસા અને અન્ય જિલ્લાઓમાં પણ સાપનું રેસ્ક્યુ કરી નવું જીવન આપે છે. સર્પમિત્ર રવિ મીનાએ પંદર ઓગસ્ટના રોજ ગંગાપુર શહેરના જિલ્લા કલેક્ટર ગૌરવ સૈની દ્વારા સાપ પકડવામાં તેમની કામગીરી બદલ સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.